અયોધ્યા રામ મંદિરને લઈ સમગ્ર દેશભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેને લઈ પોરબંદરના એક કારીગરે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી અયોધ્યામાં બનતા રામ મંદિર જેવું જ અદ્ભુત આબેહૂબ રામ મંદિર બનાવ્યું છે. પોરબંદરમાં એસટી રોડ પર આવેલા લોહાણા મહાજન સંચાલિત જલારામ મંદિરે વર્ષોથી સેવા કરતા સેવક કાંતિબાપાએ અયોધ્યામાં રામ મંદિર જેવું જ અદ્ભુત રામ મંદિર બનાવ્યું છે. કાંતિબાપાએ વેસ્ટમાંથી બેસ્ટ એટલે કે થર્મોકોલના નાના ટુકડામાંથી અયોધ્યા નગરીની આબેહૂબ રામ મંદિર બનાવ્યું છે. આ મંદિર બનાવવા કાંતિબાપાએ એકલાએ ભારે જહેમત બાદ આ અદ્ભુત રામ મંદિર બનાવ્યું છે. આ મંદિર લોકોના દર્શનાર્થે આગામી 22 જાન્યુઆરીએ જલારામ મંદિરે મૂકવામાં આવશે.
હેલો, સર્વને જય જલારામ, સર્વ ભક્તોને જય જલારામ. મારું નામ કાંતિલાલ ધનજીભાઈ સિંધવ, જલારામ બાપાના મંદિરમાં સેવા કરું છું અને આ મંદિરની પ્રેરણા જલારામ બાપા અને મામા સાહેબ તરફથી મને મારું શરીર ઉપયોગ કરીને આ કામ કરાવે. અને કોઈ દી આ મંદિર બનાવ્યું 10 દિવસમાં, એનું માપ સાહેબ મેં લીધી નથી, ઓટોમેટિક થઈ જાય છે જલારામ બાપાની દયાથી. અને મંદિર તૈયાર થઈ ગયું, અત્યારે તમારી સામે જ છે. અયોધ્યામાં જે શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર બને એવું જ મંદિર અહીં બની ગયું છે. અને એ પણ અહીં જલારામ બાપાની અને મામા સાહેબની મહેરબાનીથી આ શરીરનો ઉપયોગ થઈ અને આ કર્યું.
અંદાજે કેટલો ખર્ચો થયો?
ખર્ચો તો કંઈ નથી થયો. એ તો અહીં ચોપાટી સપ્તાહના જે કચરો કાઢ્યો એ કચરો ભેગો કરીને જાજો ખર્ચો કંઈ થયો નથી. ઝીણું ઝીણું વસ્તુ હોય તો ભક્તો આપી જતા હોય.